નમસ્કાર દર્શક મિત્રો, Charotar ni Asmitaમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજકોટ આગની દૂર્ઘટના બાદ નડિયાદમાં તંત્ર દોડતું થયું અને શહેરના મોલ અને મલ્ટીપ્લેક્સોમાં પહોંચીને તપાસ હાથ ધરી.
રાજકોટ શહેરમાં શનિવારે ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગે અનેક લોકોની જિંદગી ઉજાડી છે. ત્યારે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે. બીજા દિવસે ખેડા જિલ્લાના વડામથક નડિયાદમાં સફાળું જાગેલા તંત્રએ શહેરમાં આવેલા તમામ મોલ, મલ્ટીપ્લેક્સમાં પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઓચિંતી વિઝિટ કરવામાં આવતા તમામ પાસાઓની ચકાસણી કરી માઇનોર સૂચનાઓ પણ આપવામાં આવી છે. ગુજરાતની માથે છેલ્લા વર્ષોથી ઘાત બેઠી હોય તેમ એક બાદ એક દુર્ઘટનાઓમાં અનેક લોકોના જીવ ગયા છે. શનિવારે સાંજે સૌરાષ્ટ્રના રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગની દૂર્ઘટનામાં 25થી વધુ વ્યક્તિઓની જિંદગી તહેસ નહેસ થઈ છે. ત્યારે આ ઘટનાથી શીખ લઈને સફાળું જાગેલા તંત્ર દ્વારા ઠેકઠેકાણે ગેમ ઝોન, મલ્ટીપ્લેક્સ તેમજ મોલમાં ચેકિંગ હાથ ધરી તમામ પાસાઓ ચકાસવામાં આવ્યા. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં કોલેજ રોડ પર ધમધમતા 4 જેટલા મલ્ટીપ્લેક્સોમાં, ગેમ ઝોનમાં અને મોટા મોલમાં ખાસ CO સાથે અધિકારીઓ દોડી આવ્યા અને તપાસ હાથ ધરી હતી. ઓચિંતી તપાસમાં તમામ પાસે ફાયર સેફટી તેમજ NOC લીધેલા હોવાનું બહાર આવ્યું છે. તેમજ કેટલીક સામાન્ય ત્રુટીઓ બાબતે અધિકારીઓ જે તે મોલ, મલ્ટીપ્લેક્સના સંચાલકોને સૂચનાઓ પણ આપી છે. ત્યારે આ બાબતે નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર રુદ્રેશભાઈ હુદડે જણાવ્યું કે નડિયાદ શહેરમાં આવેલા મોલ, મલ્ટીપ્લેક્સ, ગેમ ઝોનમાં એક ટીમ બનાવીને તપાસ હાથ ધરાઈ છે, જેમાં ફાયર ઓફિસર, એન્જિનિયર, શહેર મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા તપાસ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શહેરના એક મોટા મોલ અને 4 મલ્ટીપ્લેક્સોમાં વિઝિટ કરાઈ છે, જેમાં તમામ પાસે NOC, ઇલેક્ટ્રિકલ સર્ટિફિકેટ છે, પરંતુ ફાયર ઇમરજન્સી એન્ટ્રન્સ સહિત અમુક એક્ઝિટ ખુલ્લા રાખવા જેવી માઇનોર બાબતે સૂચનાઓ આપવામાં આવી છે.
રુદ્રેશ ઉદળ, ચીફ ઓફિસર, નડિયાદ નગરપાલિકા. હાલમાં જે ગઈકાલનો બનાવ બન્યો એના અનુસંધાને નડિયાદ શહેરમાં જે મોલ છે, મલ્ટીપ્લેક્સ છે, ગેમ ઝોન આવેલા છે, એનો ફાયર NOC બાબતની આજે અમારા ફાયર અધિકારીશ્રી, અમારા એન્જિનિયરશ્રી, શહેરના મામલતદારશ્રી બધા સાથે મળી અને એક ટીમ બનાવી અને વિઝિટ કરેલ છે. અને આ વિઝિટ દરમિયાન દરેકની ફાયર NOC, electrical certificate આ બધું ચેકિંગની કાર્યવાહી આજ કરેલ છે.
કોઈ જગ્યાએ એવું મળ્યું છે કે કંઈ ફાયરની NOC ના હોય કે
જે અત્યારના મેઇન આપણા મોટા મલ્ટીપ્લેક્સ કે મોલ છે એની અંદર ફાયર NOC આપણે આપેલી છે.
કઈ કઈ જગ્યાએ સાહેબ ચેકિંગ હાથ ધર્યું?
અત્યારના આઇનોક્સ મોલમાં હાથ ધરેલ છે અને ડીમાર્ટમાં હવે કરવાનું છે અને બાકીના જે બીજા 3 મલ્ટીપ્લેક્સ છે એ પણ ચેક કરવાના છે.
એ લોકોને કોઈ સૂચના કશું આપવામાં આવ્યું છે કંઈ?
માઇનર સૂચનાઓ છે, જેમ કે અમુક એક્ઝિટ ખુલ્લા રાખવાના કે કઈ રીતે કોઈને કઈ રીતે સાઇનેજ કોઈ છે, એવા નાની નાની બાબતોની એવી જે બાબતો હોય એની સૂચનાઓ આપેલી છે.